આગામી લોકસભાની ચૂંટણીને લઈને કોંગ્રેસ અત્યારથી જ ચાર ઉમેદવારોના નામ જાહેર કરવામાં આવ્યા, ત્યારે હવે કોંગ્રેસના બાકીના બાવીસ ઉમેદવારોના નામને લઈને વીટીવી પાસે ઠોસ માહિતી છે. કોંગ્રેસ હાઈકમાન્ડ રાજ્યની પાંચથી છ બેઠકો પર ઉમેદવારને લઈને અસમંજસમાં છે. કોંગ્રેસ હાઈકમાન્ડ જૂનાગઢ, સુરત, નવસારી, મહેસાણા, ભાવનગર અને બનાસકાંઠા બેઠક પર અસમંજસમાં છે. સાથે કોંગ્રેસ દ્વારા ભરૂચ બેઠક પર કોંગ્રેસ બીટીપી સાથે ગઠબંધન કરશે. આ ઉપરાંત જામનગરમાં હાર્દિક પટેલ ન હોય તો કોંગ્રેસ દ્વારા આહિર આગેવાનને ટિકિટ આપવામાં આવશે. કોંગ્રેસ દ્વારા પોરબંદરથી લલિત વસોયા, વલસાડથી કિશન પટેલ, અમરેલીથી પરેશ ધાનાણી કે પ્રતાપ દુધાત, કચ્છમાં નૈષાદ સોલંકી કે નરેશ મહેશ્વરી, અમદાવાદ પૂર્વમાંથી હિમાંશુ પટેલને ટિકિટ આપવામાં આવશે. તો ગાંધીનગરની સીજે ચાવડા, સુરેન્દ્રનગરથી સોમાભાઈ કોળી પટેલ, સાબરકાંઠામાંથી મહેન્દ્રસિંહ બારિયા કે રાજેન્દ્રસિંહ, દાહોદમાંથી પ્રભાબેન તાવિયાડ, ખેડામાંથી નટવરસિંહ ઠાકોર કે કાળુ ડાભી, રાજકોટમાંથી લલિત કગથરા કે હિતેશ વોરા, પાટણમાંથી જગદીશ ઠાકોરને ટિકિટ આપવામાં આવશે. તો કોંગ્રેસના ઉમેદવારોના નામ લગભગ નક્કી માનવામાં આવી રહ્યા છે બાવીસ બેઠકો પર, જેમાં વલસાડમાંથી કિશન પટેલ લગભગ નક્કી માનવામાં આવી રહ્યા છે, તો અમરેલીમાં પરેશ ધાનાણી કે પ્રતાપ દુધાતને ટિકિટ મળી શકે છે. દાવેદારી તેઓ આગળ ચાલી રહ્યા છે નોંધાવી છે. તેમાં આપને જણાવી દઈએ કે બીજી તરફ કચ્છમાં નૌશાદ સોલંકી કે નરેશ મહેશ્વરીના નામ પર મહોર વાગી શકે છે. બાવીસ બેઠકો પર ઉમેદવાર લગભગ નક્કી કોંગ્રેસમાંથી માનવામાં આવી રહ્યા છે. તો આ તરફ બનાસકાંઠામાં ગોવા રબારી અથવા તો પછી પરથી ભટોળ પર પસંદગીનો કળશ ઢોળવામાં આવી શકે છે. કઈ બેઠકથી કોને ટિકિટ મળશે તેની જો વાત કરવામાં આવે તો અમદાવાદ પૂર્વમાંથી હિમાંશુ પટેલનું નામ પણ લગભગ નક્કી માનવામાં આવી રહ્યું છે. લોકસભાની ચૂંટણીમાં ગુજરાતમાં હવે કોંગ્રેસમાંથી આઠ મહિલાએ ટિકિટ માટે દાવેદારી કરી છે, તો આઠમાંથી ત્રણ મહિલાને કોંગ્રેસ લોકસભાની ટિકિટ આપી શકે છે. જોકે બે બેઠક એવી છે જેમાં બે બે મહિલાએ ટિકિટ માંગી છે, જેમાં અમરેલી બેઠક પર જેની ઠુમ્મર અને કોકિલા કાકડિયાએ ટિકિટની માંગ કરી છે, તો દાહોદ બેઠક પર પ્રભાબેન તાવિયાડ અને ચંદ્રિકા બારિયાએ ટિકિટની માંગ કરી છે. જ્યારે આ તરફ કચ્છ બેઠક પર કોકિલા પરમાર, સુરેન્દ્રન બેઠક પર કલ્પના મકવાણાએ દાવેદારી નોંધાવી છે, તો રાજકોટ લોકસભા બેઠક પર ઉર્વશી પટેલ, જૂનાગઢ બેઠક પર જલ્પા ચુડાસમાએ દાવેદારી નોંધાવી છે. જોકે દાહોદ અને અમરેલી બેઠક પરથી મહિલા ઉમેદવાર લગભગ નક્કી છે. જોકે કોંગ્રેસ લોકસભાની ચૂંટણીમાં મહિલાઓને ટિકિટ આપી શકે છે અને મહિલા લક કોંગ્રેસને ફળે છે કે નહીં તો આગામી સમય બતાવશે.